Bansakantha જિલ્લામાં સમાવેશ કરવાની માંગ કરવામાં આવી છે. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈએ રજૂઆત કરી છે. ભૌગોલિક પરિસ્થિતિને લઈને જિલ્લાનું વિભાજન થવું જરૂરી હતું. ધાનેરાને નવા જિલ્લામાં સમાવેશ કરવો તે ભૌગોલિક રીતે અયોગ્ય છે. એક મહિના પહેલા ધાનેરાને પાલનપુરમાં જ રાખવાની માંગ કરી હતી. મારા મત વિસ્તારના અનેક સરપંચો, આગેવાનો વિરોધ કરી રહ્યા છે તેવું તેમનું કહેવું છે. નવા જિલ્લામાં જાય તો ધાનેરા, બાપલા, ખીમત વિસ્તારના લોકોને ખૂબ તકલીફ તકલીફનો સામનો કરવો પડશે. ધાનેરા, બાપલા, ખીમત જેવા વિસ્તારો tharad થી એંશી કિલોમીટર દૂર છે.
સમગ્ર ધાનેરા તાલુકાને પાલનપુરની અંદર રહેવા માટેનો આગ્રહ હતો અને છેલ્લા એક મહિનાથી આ વાત ચાલતી હતી, ત્યારે મેં પણ એ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરી હતી કે સાહેબ, ધાનેરાને અનુકૂળ પાલનપુર જિલ્લો છે તો પાલનપુર રાખવા માટેની માગણી પણ આપણે કરી હતી. જે વાછોલ, બાપલા અને આ વિસ્તાર છે એ tharad છે એસી કિલોમીટરે પહોંચે છે, એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિમ્મત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે. તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ છ તાલુકા છે એની જગ્યાએ સાત તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે, લોકોની જે સગવડ છે અને હર હંમેશા ડેરી સાથે, બેંક સાથે આખો તાલુકો કનેક્ટ કનેક્ટ છે.